હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્રોટીન, વિટામિન્સ અને કેલ્શિયમ અને આયરનથી ભરપૂર એવા આખા મગના લાડુ બનાવીશું. આને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને તમે ખાસ વાત એ છે કે આને તમે ગરમી ઠંડીમાં તમે આને બનાવીને રૂટીનમાં તમે ખાઈ શકો છો અને સાથે હેલ્ધી પણ હોય છે. તો ચાલો એના માટે આજે આપણે બનાવીશું હેલ્ધી અને કેલ્શિયમ, પ્રોટીન, આયરનથી ભરપૂર એવા મગના લાડુ, એ પણ લીલા મગના લાડુ. આને તમે મગની દાળમાંથી પણ તમે બનાવી શકો છો, પણ અહીંયા આજે આપણે બનાવીશું આખા મગના લાડુ. તો આખા મગના લાડુ માટે 2-3 પાણીથી આપણે અહીંયા મેં 300 ગ્રામ જેટલા મગ લઈ લીધા છે અને મગને અહીંયા મેં 3-4 પાણીથી વધારે એવા ધોઈ લીધા છે અને સાથે ગુણ વધારે એવું પાણી અહીંયા ભરી અને ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા મેં રાતે પલાળેલા છે, તો સવારે એને મેં ખોલીને ચેક કરીને મગ એવા સારા એવા સરસ પલળી ગયા છે. આને પણ મેં અત્યારે પાણીથી ધોઈ લીધા છે અને હવે આને આપણે મિક્સર જારમાં લેવાના છે અને મિક્સર જારની અંદર લઈને આપણે એને પીસી લેવાના છે. અને એવું આપણે પીસીશું ને કે થોડું દરદરું રહે એવું આપણે એને પીસી લેવાનું છે. એકદમ આપણે ઝીણું એવું નથી પીસવાનું. અને આ લાડુ જો તમે મગના બનાવશો ને તો જો તમને શરીરમાં થકાન કે તમને કમજોરી કે તમને શરીર તૂટતું હોય અને તમને જ્યાં વધારે થાક લાગતો હોય કે લોહીની ઉણપ હોય તો પણ તમે આ લાડુને ખાઈ શકો છો. અને આ લાડુ અને મગના ગુણ તો ઘણા બધા હોય છે. તો ચાલો હવે આપણે આને પીસી લીધું છે અને આને લઈ લઈશું. આપણે એક ગેસ ચાલુ કરીશું અને પેન રાખીશું. પેનમાં 1 ચમચી ઘી લીધું છે અને અહીંયા આપણે દેશી ઘીનો ઉપયોગ કરીશું. આ લાડુ બનાવવા માટે આપણે દેશી ઘીનો ઉપયોગ કરવાથી આપણને ઘણા બધા ફાયદા થતા હોય છે. તો હવે આપણે આને બદામને થોડા કાજુના ટુકડા છે અને જો તમે કાજુ બદામ જો ગરમીની અંદર તમે ઉપયોગ કરતા હોય તો તમારે ઓછા ઉપયોગમાં લેવા અને જો ઠંડીમાં તમે ઉપયોગ કરતા હોય તો વધારે લેવા, એટલે કાજુ બદામની તાસીર ગરમ હોય છે. તો ચાલો ફરી પાછું આપણે 1 ચમચી ઘી લીધું છે અને હવે મગ આપણા જે પીસેલા છે એને ગેસ પર લઈ લઈશું. તો અહીંયા આપણે પાણી થોડું ઉમેરીને પીસેલા હતા અને હવે આપણે આને ચલાવતા આપણે એને શેકી લેવાનું છે. જ્યાં સુધી શેકીશું કે ત્યાં સુધી એકદમ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી આને લગાતાર ચલાવતું રહેવાનું છે. અને તમારે પેન તમારે જાડા તળિયાવાળી લેવી. તો જો આ રીતે ચીપકી જશે, પણ એ બધું એકદમ શેકાશે ને એટલે સરસ રીતે બધું નીકળી જશે, પણ પહેલાં તો અંદર ચોંટી જશે. એટલે તમારે આને જાડા તળિયાવાળી કઢાઈ લેવી. અને અહીંયા આપણે 1/4 કપ, 2 કપ ઘી લઈ લીધું છે. તો ઘી જેમ જેમ આપણે એને શેકતા જઈશું એમ ઘી એને આપણે એક એક ચમચી ઉમેરતા જઈશું. તો આ રીતે એને શેકતું રહેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો, તો આ રીતે તમને એવું લાગે છે કે શીરા જેવું, પણ આ રીતે જેમ જેમ તમે ધીમા તાપે શેકશો એમ ડ્રાય એકદમ થતું જશે. અને ચલાવતા રહેવું તમારે, આ રીતે ધીમે ધીમે ચલાવતા રહેવું અને ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવી. અને ફરી પાછું આપણે 1 ચમચી ઘી ઉમેરીશું. તો અત્યારે આટલું થતાં મેં 1 કપ ઘી ઉમેરી દીધું છે અને ફરી પાછું આપણે ફરી જરૂર પડશે તો ઘી લઈ લઈશું. તો જ્યાં સુધી તમારું એકદમ ડ્રાય આપણું ના થાય ત્યાં સુધી એને લગાતાર આપણે એને શેકતા રહીશું. તો અત્યારે આ રીતે એને ફેલાવી દીધું છે અને આ રીતે એને શેકી લેવાનું છે. તો જોઈ શકો છો ધીમે ધીમે. અને હવે ફરી પાછું 1 ચમચી ઘી ઉમેરું છું. તો અહીંયા આટલું આપણે શેકતા અત્યારે 1 કપ ઘીની જરૂર પડી છે. તો ફરી પાછા આપણે જેમ જેમ શેકતા જઈશું એમ ઘી આપણે ઉમેરતા જઈશું. તો જોઈ શકો છો હવે થોડું ડ્રાય એવું થવા આવ્યું છે. ફરી પાછું આપણે 1 ચમચી ઘી ઉમેરી દઈશું. તો અહીંયા મેં બીજો કપ ઘી લીધું છે અને આ રીતે આપણે ઘી ઉમેરતા જવાનું અને એને શેકતું જવાનું. એટલે જેમ જેમ શેકાશે ને એમ ડ્રાય થતું જશે અને શેકાવામાં પણ સરસ રીતે અને બળે નહીં, આપણે એ રીતે જોવાનું, એનો કલર ચેન્જ ના થાય. અને આ રીતે એને શેકતું રહેવાનું અને પેનથી તમારે એને સાઈડ છોડાવતી રહેવી. તો હવે આપણું ડ્રાય થવા આવ્યું છે અને સરસ રીતે મગ સરસ શેકાઈ ગયા છે. તો ફરી પાછું 1 ચમચી ઘી ઉમેરું છું અને થોડું એને શેકી લઈશું. તો આ રીતે એને આપણે શેકતા જઈશું અને કઢાઈમાંથી એને છોડાવતા જઈશું. તો ગેસ ફ્લેમ તમારે સ્લો જ રાખીને આ કામ કરવું. તો હવે જોઈ શકો છો મગ પણ હવે આપણા શેકાઈ ગયા છે અને સરસ એવું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો 2 કપ ઘી આટલું વપરાયું છે, 1/4 કપ. અને હવે આપણે આને નીચે ઉતારી લઈશું. ગેસ બંધ કરી દીધો છે અને આ રીતે એને લગાતાર તમારે એને ચલાવતા શેકી લેવું. તો એકદમ ડ્રાય ના થઈ જાય એનું તમારે જોવાનું, આ રીતે જ એનું રાખવું જોઈએ. આપણે જે રીતે ચૂરમું હોય ને એવું જ રાખવું. તો હવે આપણે સરસ રીતે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયું છે મગ અને સરસ શેકાઈ પણ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને જોઈ શકો છો સરસ રીતે અને થોડું એવું લાગે. હવે આપણે એલચી પાવડર ઉમેરી દઈશું. અહીંયા આપણે એલચી પાવડર લીધો છે, તમારે દાણા ઉમેરવા હોય તો તમે દાણા પણ અંદર ઉમેરી શકો છો. તો હવે આપણે આને ગેસ બંધ કરી દીધો છે અને નીચે લઈ લઈશું અને હવે આપણે આ વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું. અને હવે આપણે એને અંદર ખાંડ લઈ લઈશું. અહીંયા જે ડ્રાયફ્રૂટ આપણે એના મેં ટુકડા કરી લીધા છે અને આપણે આની અંદર ઉમેરી દઈશું. અને હવે મિશ્રણ પણ સારું એવું ઠંડુ થઈ ગયું છે અને હવે લઈ લઈશું. તમે આને સાથે તમારે ગોળ લેવો હોય તો ગોળ પણ નાખી શકો છો. તો અહીંયા આપણે આજે લઈ લીધી છે, મેં અહીંયા 300 ગ્રામ મગ લીધા હતા અને 150 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડનો પાવડર, તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આ રીતે એને સારી રીતે મિશ્રણને મિક્સ કરી દઈશું અને મનપસંદ આપણે લાડુ વાળી દઈશું. આ રીતે જોઈ શકો છો, સરસ રીતે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો જ્યારે સવાર સવારમાં જો તમે આ એક લાડુ આ રીતે આ ખાઈ લીધો ગરમ દૂધ સાથે, તો તમે આખો દિવસ તમે થકાન તમે નહીં મહેસૂસ કરો અને તમને શક્તિ જેવું લાગશે. અને આ લાડુ એટલા બધા ગુણકારી છે. અને આજે આપણે આ લાડુ દેશી ઘીમાં બનાવેલા છે અને હવે આપણે લાડુને વાળી લીધા છે. અને આ લાડુ આ રીતે તમે વાળીને બહાર તમે અઠવાડિયા સુધી ખાઈ શકો છો અને ફ્રીજમાં તમે 15 દિવસ સુધી ખાઈ શકો છો. તો આ લાડુ ખાવામાં એટલા ગુણકારી અને ટેસ્ટી. તો તૈયાર છે આપણા મગના લાડુ. તો હવે આપણે મગના લાડુ તૈયાર થઈ ગયા છે. તો બનાવો ફ્રેન્ડ્સ. આશા રાખું છું કે તમને મારી રેસિપી ખૂબ પસંદ આવી હશે. પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.